રાજ્ય સરકાર દ્વારા યુસીસી કમિટીની રચના કરવામાં આવી છે આ કમિટીમાં સુરતના દક્ષેશ ઠાકરનો સમાવેશ કરાયો છે દક્ષેશ ઠાકર ચાલીસ વર્ષથી શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા છે અને વીર નંબર દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તરીકે પણ તેઓ સેવા આપી ચૂક્યા છે સમિતિમાં સમાવેશ કરવા બદલ દક્ષેશ ઠાકરે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો રાજ્ય સરકાર દ્વારા યુસીસી કમિટીમાં સુરતના દક્ષેશ ઠાકરનો સમાવેશ કરાયો છે મળતી માહિતી મુજબ ગુજરાતમાં પણ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થશે જેને લઈને રાજ્ય સરકારે કમિટીની જાહેરાત કરી છે જેમાં વરિષ્ઠ અધિકારીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે જેઓ યુસીસી અંગે પિસ્તાલીસ દિવસમાં રાજ્ય સરકારને રિપોર્ટ આપશે રાજ્ય સરકાર દ્વારા યુસીસી કમિટીની રચના કરવામાં આવી છે આ કમિટીમાં સુરતના દક્ષેશ ઠાકરનો સમાવેશ કરાયો છે દક્ષેશ ઠાકર ચાલીસ વર્ષથી શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા છે અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વીસી તરીકે પણ તેઓ સેવા આપી ચૂક્યા છે સમિતિમાં સમાવેશ કરવા બદલ દક્ષેશ ઠાકરે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો આનંદની લાગણી વ્યક્ત કરતા દક્ષેશ ઠાકરે નિવેદન આપતા કહ્યું કે ચાલીસ વર્ષનો મારો શિક્ષણનો અનુભવ કામ લાગશે મહિલાઓને સમાજમાં ન્યાય અને સન્માનની લાગણી મળી રહે તેવા મારા પ્રયાસ રહેશે આ કાયદાથી સમાજને મોટો ફાયદો મળશે મહિલાઓને ઝડપી ન્યાય અપાવવામાં યુસીસીનો કાયદો મહત્વપૂર્ણ સાબિત થશે ઉત્તરાખંડ સરકાર બાદ રાજ્ય સરકારનો આ મહત્વપૂર્ણ નિર્ણય હમણાં સુધી મહિલાઓ અને બહેનોને ન્યાયમાં ઘણો વિલંબ થતો હતો અને કાયદા બાદ સમાજમાં મહિલાઓને એક સન્માનની લાગણી મળશે અને મહિલાઓને ન્યાય અપાવવા માટે આ સમિતિની રચના કરવામાં આવી છે ગુજરાત સરકાર દ્વારા યુનિફોર્મ સિવિલ કોડ યુસીસી ની એક સભ્યોની સમિતિ રચના કરવામાં આવી છે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા દ્વારા ગુજરાત સરકાર આજે આ સમિતિની જાહેરાત કરવામાં આવી છે જે સમિતિના એક સભ્ય તરીકે મારી પસંદગી કરવામાં આવી છે આપણે જાણીએ છીએ કે ઉત્તરાખંડમાં યુસીસી નો કાયદો લાગુ કરવામાં આવ્યો છે એ દિશામાં ખૂબ ગંભીરતાથી આગળ વધી રહી છે દીકરીઓ લગ્નો છૂટાછેડા મિલકતની વારસાઈ દીકરીઓને મળતી ખાધા ખોરાકી છૂટાછેડા પછી આ અને આવી જે બાબતો છે એ બાબતોમાં વધારે ગતિ લાવવા માટે એ બાબતોને વધારે પારદર્શક બનાવવા માટે અને સ્ત્રીઓને પડતી મુશ્કેલીઓ દૂર કરવા માટે આ સમિતિ પોતાના સૂચનો ગુજરાત સરકારને સોંપશે